તો ફ્રેન્ડ્સ, અહીંયા પોટેટો ક્રિસ્પી બનાવે છે ભૂમિ, અને જો આવી રીતના એને શું કરવાનું હોય એમાં?
ડીપ કરવાનું, સ્પ્રેડ કરવાનું ઉપર આ.
આવી રીતે એને જો ઉપર કરવાનું હોય. આ શું છે આમાં? આમાં શું છે? આ ઓલું મિક્સરમાં શું નાખ્યું છે આ જે ઉપર છે એ?
ચોખાનો લોટ અને તપકીર.
તપકીર, ચોખાનો લોટ.
હમ.
હમ હલો, એક રેડી થઈ ગઈ છે, આ બીજી જાય છે જો.
દર્શને ખાવી હતી ને,
હમ
તો પછી હું ટ્રાય કરું, બનાવું. પહેલી વાર બનાવું છું, પણ સરસ બન્યું છે આ.
બરાબર. હમ તળિયા પછી ખબર પડે ને આપણે તો.
હમ તળાશે પછી ખબર પડશે. ચટણીને મીઠું છે આ બેટરમાં થોડુંક.
હમ
છૂટિયા નીચે પડ્યું. તેલ નથી. તમે ખાશો?
હમ
તમે ખાશો તો બનાવું વધારે.
ના ના, હવે આમાંથી એકાદી ખાલી ટેસ્ટ કરી લઈશ. પોટેટો ક્રિસ્પીને તેલમાં ફ્રાય કરવા માટે મૂકી દીધી છે ભાઈ, ફૂલ તેલ, ફૂલ ગેસ સાથે. હવે ફ્રાય થશે આમાં ધીમે ધીમે. બને પછી બતાવીએ તમને કેવી બની છે એ. તો દર્શ હવે પોટેટો, સ્પ્રિંગ પોટેટો છે એ ખાવા માંડ્યો છે.
કેવું લાગ્યું? ખાયું?
કેવું છે ભાઈબુ? હમ
બહારનું ખાવું કે આ?
ઘરનું
બહારનું કેવું હતું?
ગંદુ હતું ને?
એની સ્મેલ ગંદી આવતી હતી ને? તારે કેટલા દિવસે ખાવું, પણ એ આમ એની સ્મેલથી નહોતા આપણે ખાતા, તો આજે તને ફાઇનલી મળી ગયું.
હમ
સારું બન્યું. હાલે, આ ડીપ કરવા માટે લાવ.
તો ફ્રેન્ડ્સ, જો દર્શ ને મમ્મી અત્યારે અહીં બેસી ગયા છે, કંઈક આર્ટ ને ક્રાફ્ટનો કંઈક પ્રોજેક્ટ બનાવે છે, એની સ્કૂલમાં સબમિટ કરવાનો છે. એટલે શું બનાવો છો દર્શ? હમ હે ફાર્મ હાઉસ? ફાર્મ હાઉસ છે કે બીજું કંઈક છે?
ફાર્મ એનિમલ્સ છે, ફાર્મ હાઉસ નથી.
હમ એનિમલ ફાર્મ બનાવો છો ને, તો એના માટે જો હાઉસ કંઈ પ્રિપેર કર્યું છે, હવે હાઉસ જો આવું આ કાર્ડબોર્ડ બનાવ્યું છે ને, એની ઉપર મૂકશે ને.
પ્રોજેક્ટ હોય છોકરાઓના પણ કરવાના આપણે હોય.
હે
હોય છોકરાઓના પ્રોજેક્ટ પણ કરવાના આપણે હોય.
હા, એ તો બરાબર એવું જ. એના માટે જો એનિમલ લીધા છે હે ને.
એ ફેવિકોલ
હજી આખું થઈ જશે ને પછી પાછું બતાવીએ. એકદમ મસ્ત બનાવવાનો છે.
આખું થઈ જાય ને પછી બતાવીએ તમને.
પછી આ લગ- આ લગાવશું.
શું છે એ? શું છે?
આ શું છે?
આ એનિમલ્સ.
એનિમલ્સ છે ને?
કયા એનિમલ્સ છે? ફાર્મ એનિમલ્સ છે.
હમ ફાર્મ એનિમલ્સ છે બધા.
ફાર્મમાં આવે ને.
હમ ફાર્મમાં હોય ને એ છે.
દર્શ જો આવી રીતના હાઉસ બનાવે છે, જો આમ મસ્ત મજાનું હાઉસ છે. હમ બની જાય પછી બતાવશું, આખું રેડી થઈ જાય ને એટલે.
એ નહીં યાર, આના ઉપર વજન ના દે.
હે ને? તો શું રહેવા દે એમાં. કેટલા પૈકો દસનો પ્રોજેક્ટ?
બસ જો આવું થાય છે હજુ. અહીંયા પથારો કરીને બે બેઠા છીએ.
હમ
હજી અડધું થયું છે, અડધું બાકી છે.
અડધું થયું છે, અડધું બાકી છે.
હમ
હમ
આવો બધા પ્રોજેક્ટ કરવા. આપણા સ્કૂલના દિવસો યાદ આવી ગયા પ્રોજેક્ટ કરીને તો.
એમ.
ઓહો,
ફ્રેન્ડ્સ, દર્શનું એનિમલ ફાર્મ જે બનાવતા હતા એનો પ્રોજેક્ટ એ રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, જો અમે આવી રીતના બનાવ્યું છે ને એની અંદર બધું એનિમલ્સ ને બધું મૂક્યું છે, હાઉસ બધું.
આ આ કાઉ છે. આ
આ શું છે તો બોલ હાલ.
તો બોલ ચાલ,
આ
તાર સ્કૂલે કાલ બોલવાનું છે ને? શું બોલવાનું હોય?
કાલ તારે બોલવાનું છે ને?
Good morning friends, my name is Darsh. I'm going to show animals house. Animal animal farm. This is cow, sheep, horse, duck, swan, cow, dog, hen, rabbit, cat, hen, and lake. And this is house and all the flowers, trees. Bye. Thank you.
તો ફાઇનલી દર્શનું એનિમલ ફાર્મ રેડી થઈ ગયું છે અને હવે કાલે એ સ્કૂલે લઈ જશે અને રિપ્રેઝેન્ટ કરશે. અને શીખવાડ્યું છે એને થોડું ઘણું બોલતા કે એનિમલ ફાર્મ વિશે.
તો હવે કાલે બોલે તો સારું. અહીંયા તો બોલ્યો છે, હવે ત્યાં બોલે તો.
હા, અહીંયા તો બોલ્યો છે એટલે.
અને અહીંયા જો આપણે રામ ભગવાનનો ફ્લેગ એ લગાવી દીધો છે. રામલલા અયોધ્યામાં આવી ગયા છે તો જય શ્રી રામ.
હમ જય શ્રી રામ. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોઝને લાઇક કરો અને શેર કરો.
અમારા વિડીયોને એટલે અને મારા ફેસબુક પેજને ફોલો કરો. બાય, જય શ્રી કૃષ્ણ.